સૌથી પહેલા તો Amreli લેટરકાંડમાં હવે શું? કારણ કે છેલ્લા ઘણા સમયથી Amreli લેટરકાંડનો આ વિવાદ ચાલી રહ્યો છે. તમે પાટીદાર દીકરીના વકીલ બન્યા હતા, પરંતુ હવે શું થશે Amreli લેટરકાંડમાં, શું લાગી રહ્યું છે?
જે રીતે ગુજરાતની ભૂતકાળની તમામ ઘટનાઓમાં ભાજપની સરકારે નફ્ફટાઈ, નાલાયકી અને હલકટાઈ બતાવી, હલકટવેડા કર્યા, એવું જ Amreli માં થયું કે જનતા ગમે તેટલી માંગણી કરે, ગમે તેટલી કોર્ટ કચેરીની વાતો કરો, ગમે તેટલી કોર્ટોમાં જાઓ, પોલીસમાં જાઓ, લેખિતમાં આપો, ગમે તે કરો, ભાજપવાળાએ નક્કી કરી લીધું છે કે હલકાઈ કરવાની છે, નફ્ફટ વેડા કરવાના છે અને ન્યાય માગવાવાળાને ન્યાય તો નથી આપવાનો, પણ માગવાવાળાને તે હેરાન કરવાના છે, પરેશાન કરવાના છે.
હમ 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 હમ
અને એટલે તમે જુઓ કે થોડાક દિવસ પહેલા કચ્છની અંદર જે નલિયાકાંડ થયેલું, સામૂહિક બળાત્કારની ઘટના બની હતી, એમાં ભાજપના જેટલા આરોપી હતા એ નિર્દોષ છૂટ્યા.
હમ
જસદણના બળાત્કારીઓ જેલમાંથી છૂટી ગયા. હરણીકાંડની અંદર તમે જુઓ, 2 દિવસ પહેલા જ હજુ છાપામાં આવ્યું કે પેલા મૃતક શિક્ષિકાને વળતર ન આપવું પડે એટલે ભાજપના માણસોએ નફ્ફટાઈ કરી.
હમ
તો જ્યાં જ્યાં આરોપીઓ ભાજપના માણસો છે અથવા ભાજપના અધિકારીઓ છે, ભાજપની દલાલી કરતા અધિકારીઓ, ત્યાં ન્યાય નથી જ મળવા દેવાનો. તમે ગમે કે શું કરવાનું, હાઈકોર્ટમાં અરજી કરી, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, 20 વર્ષ કેસ ચાલશે, તો શું ન્યાય કહેવાય?
હમ
20 વર્ષમાં માણસ ક્યાંથી ક્યાં પહોંચી જાય? તો એ Amreli ની ઘટના હોય કે વિંછિયાની ઘટના હોય કે મોરબીની ઘટના હોય કે રાજકોટની અગ્નિકાંડની હોય કે વડોદરાની હરણીકાંડની હોય કે ગમે તે ઘટના, જસદણનો બળાત્કાર હોય, ભાજપે એકદમ નાલાયકી ચાલુ કરી છે, એકદમ હલકટ વેડા કહેવાય ને એ ચાલુ કર્યા છે કે નથી ન્યાય આપવો, જાઓ જે થાય એ કરી લો. શું કરવાનું તમે મને કહો? કોર્ટ કચેરીમાં મેં કીધું એમ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, જિંદગીના કેટલા વર્ષ કોર્ટના ચક્કર કાઢવાના?
બીજો એક સવાલ કે અત્યારે હાલ એવું કહેવામાં આવી રહ્યું છે કે Nirlipt rai જે તપાસ કરી રહ્યા છે એસએમસીના વડા, તેમના દ્વારા પણ રિપોર્ટ સોંપવામાં આવ્યો છે, તો શું લાગે છે જે નીમવામાં આવ્યા છે તો એ વ્યવસ્થિત તપાસ કરી હશે? કારણ કે તેમના દ્વારા પાયલ ગોટીનું નિવેદન લેવામાં આવ્યું છે, બીજા જે 3 આરોપી હતા મનીષ વઘાસિયા કે પછી અશોક માંગરોળિયા, તે દરેક લોકોના નિવેદન લેવામાં આવ્યા છે, તે દીકરીને પટ્ટા મારવામાં આવ્યા છે કે નહીં, તે દરેક વિષયને લઈને તપાસ પણ કરવામાં આવી છે. તો આ રિપોર્ટ બાદ પણ શું કોઈ કાર્યવાહી થશે? કારણ કે આ રિપોર્ટ હવે થોડાક જ સમયમાં સોંપવામાં આવવાનો છે.
હવે એ બધી પબ્લિકની આંખમાં ધૂળ નાખવાનો ભાજપનો ધંધો છે.
Amreli લેટર કાંડમાં મુખ્યત્વે ત્રણ જ બાબતની તપાસ કરવાની અથવા ત્રણ બાબત ઉપર જ કામ કરવાનું છે. એક કે અડધી રાત્રે 12 વાગ્યે છોકરીને ઘરેથી પોલીસ લઈ ગયા હતા કે નહીં? તો જગ જાહેર છે, આખી દુનિયાને ખબર પડી ગઈ છે કે હા લઈ ગયા હતા. તો જે વસ્તુ જગ જાહેર છે એની તપાસ કેવી રીતે કરવાની છે? શું તપાસ બાકી? આખી દુનિયાને ખબર છે કે રાત્રે 12 વાગે લઈ ગયા હતા. બીજો મુદ્દો કે છોકરીને પટ્ટા મારવામાં આવ્યા હતા કે નહીં? ધારો કે એમ માની લઈએ મારવામાં આવ્યા હતા, તો હવે એનો કોઈ પુરાવો મળવાનો નથી, કેમ કે પટ્ટાના નિશાન કઈ નિર્લિપ્ત રાય આવે ને તપાસ કરે ત્યાં સુધી રાહ જોઈને બેઠા ન હોય પગમાં, એ નીકળી જાય અઠવાડિયામાં. પછી આ બાજુ વાળો અશોક માંગરોળિયા કે આ તે એના નિવેદનમાં લખાવે કે આ માર્યા હતા કે નતા માર્યા, એનો કોઈ મતલબ નથી. તો પહેલી બાબત કે રાત્રે 12 વાગ્યે કોઈ મહિલા, કોઈ દીકરીને પોલીસે કિડનેપરોની જેમ અડધી રાતે ઘરેથી પકડી ગયા હતા કે નહીં, પટ્ટા માર્યા હતા કે નહીં, કે જેના હવે માર્યા કે ન માર્યા એ વાતનો હવે પુરાવો નથી, એટલે એ વાતનું મહત્વ ઘટતું જશે. ત્રીજી ઘટના કે સરઘસ કાઢવામાં આવ્યું હતું કે નતું કાઢવામાં આવ્યું, તો કે આખી દુનિયાએ જગ જાહેર જોયું સરઘસ કાઢ્યું છે. જે ત્રણ ઘટના બની છે, નજર સામે છે, જગ જાહેર છે, આખી દુનિયાને ખબર છે, એની તપાસ કરવાની એસઆઈટી બની, એની તપાસ કરવા નિવેદન લીધા, એનો અહેવાલ આવશે, પછી ક્રાંતિ થશે, પછી આ લોકો ન્યાય આપશે. એટલા બધા હરિશ્ચંદ્રના વારસદારો બનવાની જરૂર નથી ભાજપ વાળાએ. બહુ જ ન્યાયપ્રિય હોય ભાજપ વાળા, બહુ જ એમને ન્યાય આપવાનું મન થતું હોય તો એફઆઈઆર કરે. જેણે અડધી રાત્રે 12 વાગે છોકરીને ઘરેથી ઉઠાવી ગયા અને જેણે સરઘસ કાઢ્યો એની ઉપર એફઆઈઆર કરો. આમાં તપાસનું નાટક, અહેવાલ, એસઆઈટી ની રચના, એટલે ભાજપ વાળાએ આવા બધા તમાશા કરવાની કાંઈ જરૂર નથી. સ્વયં સ્પષ્ટ બાબત છે. હું વકીલ છું, મેં પોલીસમાં નોકરી કરી છે. કદાચ 8 પાસ અભણ ઠોઠ હોઈએ ને કાયદો ન ખબર પડતી હોય ને કોઈ આપણને ડફોળ બનાવી જાય તો સમજ્યા, અમે કઈ એવા ડફોળો નથી કે અમને ખબર ના પડે. આ તો તપાસના નામે તમાશો ચાલુ છે. સીધો અને સટ સવાલ છે કે અડધી રાત્રે 12 વાગે ઉચકી ગયા હતા કે નહીં? જો ઉચકી ગયા હોય તો ગુનો છે અને ગુનાની એફઆઈઆર હોય. દીકરીનું સરઘસ રિકન્સ્ટ્રક્શનના નામે કાઢ્યું હતું કે નહીં? કાઢ્યું હતું તો ગુનો છે અને ગુનાની એફઆઈઆર હોય. હવે પાછા કે ના ના સરઘસ નતું, રિકન્સ્ટ્રક્શન કર્યું, તો રિકન્સ્ટ્રક્શન રોડ ઉપર શું કરવા? કાગળ ટાઈપ થયો તો ઓફિસમાં થયો હશે, કોમ્પ્યુટરમાં થયો, તો રોડ ઉપર હાલીને જતા હોય એવા વિડીયો, તો રોડ ઉપર રિકન્સ્ટ્રક્શન શેનું?
રિકન્સ્ટ્રક્શન પણ જો કરવામાં આવ્યું હોય તો એ ક્યાં કરવાનું હોય? ઓફિસમાં, રોડ ઉપર શું? તો જે ઘટના સ્વયં સ્પષ્ટ છે, આંધળાને પણ દેખાય એવી ઘટના છે, એ ઘટનાની તપાસ ચાલુ છે, એ ઘટનાના અહેવાલો, એ ઘટનાની એસઆઈટી, એ ઘટના, મતલબ તમાશો ચાલુ છે. સીધી વાત છે. રાત્રે 12 વાગે ઉઠાવી ગયા, સરઘસ કાઢ્યું, એ ગુનો છે, ગુનાની એફઆઈઆર હોય ને એફઆઈઆર કરીને જેણે કર્યું એની ધરપકડ કરો, વાત પૂરી થઈ ગઈ, ન્યાય મળી ગયો કહેવાય. હવે આટલું સિમ્પલ કામ કરવાના બદલે 8 પાસના ઈશારે આખી ટોળકી તપાસનું તરકટ કરે છે. તો શું કરીએ બોલો?
એક હજી અંતિમ સવાલ આ વિષયને લઈને કે દરેક લોકોના મનમાં એક સવાલ છે કે જેના કારણે લેટર કાંડ થયો, કૌશિક વેકરિયાના કારણે જે ધારાસભ્ય છે એમનું હજી સુધી કોઈ નિવેદન નથી સામે આવ્યું, હજી પણ ચૂપી સાધીને બેઠા છે, શું કહેવા માંગો છો?
જે માણસ ગુનેગાર હોય ને, જેણે ફોલ્ટ કર્યો હોય, જે પાપનો ભાગીદાર હોય, એ શું બોલે? ફાંકા ફોજદારી કરવાની હોય તો હમણાં આવે સામે, પણ જવાબ આપવાનો જો ભાજપની આખી ટોળકી છે ને ગુજરાતમાં, આખી ટોળકી, એમાં ધારાસભ્યો અને જિલ્લાના હોદ્દા, એ આખી ગેંગની ઓકાત નથી કે ક્યારેય જવાબ આપવાનો હોય, ખુલાસો આપવાનો હોય, જવાબદારી લેવાની હોય તો ન હોય. ભાજપની આખી ટોળકી તમે જોશો ને, એનું વર્તન છે ને એ એવું છે કે જ્યાં ફાંકા ફોજદારી કરવાની હોય ને ભાજપની ટોળકી પહેલા હોય, જ્યાં બોલ બચ્ચન કરવાનું હોય ને ભાજપનો એક એક માણસ પહેલા હોય, જ્યાં સમાજને, લોકોને, ગામને ઉપદેશો આપવાના હોય કોરે કોરા, ત્યાં ભાજપની ટોળકી પહેલા હોય, જે જગ્યાએ ગામને સલાહો આપવાની હોય ત્યાં ભાજપની ટોળકી પહેલા હોય, પણ જ્યાં એને જવાબ આપવાનો હોય સવાલનો ત્યાં ભાજપની ટોળકી ભાગી જાય. જ્યાં એણે પોતાની જવાબદારી નિભાવી છે કે નથી નિભાવી એનો ખુલાસો આપવાનો હોય ત્યાં ભાજપની ટોળકી ભાગી જાય છે. જ્યાં એણે જનતાના રોષનો સામનો કરવાનો હોય ત્યાં ભાજપની ટોળકી ભાગી જાય છે. જે જગ્યાએ જવાબ આપવાનો હોય, એની રિસ્પોન્સિબિલિટી ફિક્સ થતી હોય, ત્યાં ભાજપની આખી ટોળકીમાંથી એક માણસ નહીં દેખાય, પણ ઉપદેશ આપવામાં નંબર 1 છે. આજ કૌશિક વેકરિયાને હમણાં સમાજને ઉપદેશ આપવા માટે બોલાવો કે કેટલો ગુજરાતનો વિકાસ થયો છે, મોદીએ શું કર્યું, ભાજપે શું કર્યું, પહેલા શું નહોતું ને હવે શું છે, તો આજ કૌશિક વેકરીયા 2 કલાક જ્ઞાન આપશે માઇકમાંથી. પણ તમે આજ કૌશિક વેકરિયાને પૂછો કે ભાઈ આ Amreli કાંડ બાબતે તમારું નામ આવે છે, લોકો નામ લે છે, તો સ્પષ્ટતા કરો, તો ભાગી જશે. તો આ આખી ભાજપની ટોળકીની હલકટ માનસિકતા છે, નફટ માનસિકતા છે કે ઉપદેશ આપવામાં નંબર 1 છે પણ પોતાની જવાબદારી નિભાવવામાં 0 છે. અને એ તો બધી ઘટનાઓમાં જોયું. રાજકોટની અગ્નિકાંડ બન્યો તો ભાજપના ધારાસભ્ય અને મીડિયાના મિત્રોએ પૂછ્યું શું કેવું છે, તો તમે એ વિડીયો જોયો હશે, ભાજપના ધારાસભ્ય દાંત કાઢતા હતા, હી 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 હી, મને તો કાંઈ ખબર નથી. એવી જ રીતે વડોદરામાં હરણીકાંડ બન્યો તો વડોદરાના ભાજપના હોદ્દેદારોને પૂછ્યું તો કે મને નહીં પૂછવાનું, પેલો કે મને નહીં પૂછવાનું.
રાજકોટ અગ્નિકાંડમાં રાજકોટના મેયરને પૂછ્યું તો મેયર તો એક્ટિવા પાછળ બેસીને ભાગી ગયા અને એમ કીધું કે મને નહીં પૂછવાનું, મને નહીં ખબર હોય. તમે જોયું? તો ભાજપની આખી ટોળકીની વિકૃત, હલકટ અને નફ્ફટ માનસિકતા છે. આખી ટોળકી ભાજપની એવી છે. જવાબ આપવાનો હોય ત્યાંથી ભાગી જવાનું, ઉપદેશ આપવાનો હોય ત્યાં કોઈના હાથમાં માઇક નહીં આવવા દેવાનું. આ આખી ટોળકી આવી તૈયાર છે. આખી મતલબ દરેક જિલ્લાના લગભગ પદાધિકારી, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, સાંસદો, આખી ટોળકી, આખી ગેંગ જ આવી છે. એમાં કોને સવાલ પૂછવો, કોને કોણ જવાબ આપશે?